પાણીને તમે સારી રીતે ગરમ કરો છો અને એ પીવા લાયક હુંફાળું થઈ જાય, ઠંડુ થઈ જાય, આ પણ ગરમ પાણી છે. બીજી વસ્તુ કે પણ તમે પાણીને સારી રીતે ગરમ કરો છો અને એને ગરમ ગરમ પાણી પીવા માટે સેવન કરો છો, આ પણ ગરમ પાણી છે. તો આપણા માટે કયું સારું છે? વર્તમાન સમયની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપણા ઘરમાં પાણી આવતું હોય, બોર દ્વારા આપણું પાણી આવતું હોય, પરંતુ આ પાણીને જો તમે શુદ્ધ કરવા ઈચ્છતા હોય, આ પાણી તમારું શરીર સારી રીતે પચાવી શકે એવું જો તમે ઈચ્છતા હોય, તો આ પાણીને સંસ્કારિત કરવાની વિધિ આપણા શાસ્ત્રોકારે આપી છે. વર્તમાન સમયની અંદર એક સૌથી મહત્વનો પ્રશ્ન છે ને ટીડીએસ, ટોટલ ડિઝોલ્વ સોલ્ટ. પાણીની અંદર હવે ટીડીએસ નું પ્રમાણ ખૂબ વધવા ચાલ્યું છે. વર્તમાન સમયની અંદર નાની નાની ઉંમરના બાળકોમાં, યુવાનોમાં પણ કિડની રિલેટેડ સમસ્યાઓ ખૂબ વધી છે, કારણ કે આપણે જે કંઈ પાણી પીએ છીએ તે પાણીને સંસ્કારિત કરવાની વિધિ જે આપણા શાસ્ત્રોકાર આપણને આપી ગયા છે તે આપણે ભૂલી ગયા છે. વર્તમાન સમયની અંદર આપણા વડીલો, આપણા પૂર્વજો જેટલો શ્રમ કરતા હતા તેના 10મા ભાગનો શ્રમ પણ આપણા જીવનમાં રહ્યો નથી. એ લોકો તો એમના વિસ્તારની અંદર કૂવામાં, વાવમાં, તળાવમાં જે કંઈ પાણીના માધ્યમો હતા તે જ પાણી તો લોકો પીતા હતા. હવે આપણે રહીએ છીએ કચ્છમાં, રહીએ છીએ સૌરાષ્ટ્રમાં, અને પાણી છેક મધ્યપ્રદેશનું આપણા સુધી પહોંચી ગયું, પાણી છેક નર્મદાનું આપણા સુધી પહોંચી ગયું. 700-800 કિલોમીટરનું અંતર કાપીને જે કંઈ આપણે પાણી લઈએ છીએ તે પાણી સંસ્કારિત કર્યા વગર, શોધન કર્યા વગર આપણું શરીર તે પાણીને પચાવી નહીં શકે ને આપણે લયા કરશું તો સાંધાના દુખાવા 100% વધવાના છે. દવા વગરની વસ્તુઓનો પણ ઘણો બધો રોલ છે આપણને નિરોગીને સ્વસ્થ રાખવા માટે, અને એવી જ એક વસ્તુ છે એટલે ગરમ પાણી. વર્તમાન સમયની અંદર ઘણા બધા લોકોને ખબર છે કે ગરમ પાણી આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, ગરમ પાણી લેવું જોઈએ, પરંતુ કોને ગરમ પાણી લેવું જોઈએ, ગરમ પાણીની વ્યાખ્યા શું? તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરીશું ગરમ પાણીને લઈને આપણા મનની અંદર ઉદ્ભવેલા પ્રશ્નોનો અને તેના સમાધાન સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. ગરમ પાણીને લઈને જે જે પ્રશ્નો આપણા મનમાં ઉદ્ભવે છે તેમાં સૌથી મહત્વનો પ્રશ્ન કે ગરમ પાણી કોને કહેવાય? ગરમ પાણી બે પ્રકારનું હોય છે. પહેલા નંબરનું એટલે કે પાણીને તમે સારી રીતે ગરમ કરો છો અને એ પીવા લાયક હુંફાળું થઈ જાય, ઠંડુ થઈ જાય, આ પણ ગરમ પાણી છે. બીજી વસ્તુ કે પણ તમે પાણીને સારી રીતે ગરમ કરો છો અને એને ગરમ ગરમ પાણી પીવા માટે સેવન કરો છો, આ પણ ગરમ પાણી છે. તો આપણા માટે કયું સારું છે? સૂર્યોદય થાય ત્યારે આપણે પાણી પીવાની જેટલી પણ આવશ્યકતા હોય, 2 લીટર છે, 3 લીટર છે, તેટલા તેનાથી લગભગ બમણું પાણી આપણે લેવું જોઈએ. એ પાણીને એટલું ઉકાળવું જોઈએ કે પાણી 50% બળી જાય. આ પાણી સૂર્યોદયથી સૂર્યા સુધી પીવામાં આવે તો આ પાણીને કહેવાય છે ગરમ કરીને ઠંડુ કરેલું પાણી. વર્તમાન સમયની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપણા ઘરમાં પાણી આવતું હોય, વર્તમાન સમયની અંદર બોર દ્વારા આપણું પાણી આવતું હોય, પરંતુ આ પાણીને જો તમે શુદ્ધ કરવા ઈચ્છતા હોય, આ પાણી તમારું શરીર સારી રીતે પચાવી શકે એવું જો તમે ઈચ્છતા હોય, તો આ પાણીને સંસ્કારિત કરવાની વિધિ આપણા શાસ્ત્રોકારે આપી છે કે આ પાણીને તમે 50% બાળી નાખો, સીધો સરળ રસ્તો છે. પરંતુ એ પણ થાય કે 50% બાળવાનો આપણી પાસે સમય નથી, એ પાણીને લાંબા સમય સુધી રોજ આપણે કરવું સંભવ નથી, તો શું કરવું જોઈએ? દિવસ દરમિયાન તમારા પાણી પીવાની જેટલી આવશ્યકતા છે એનાથી 100 ગ્રામ 200 ગ્રામ જેટલું પાણી લો, એ પાણીને એટલું ગરમ કરો કે પાણી ઉકળવા લાગે.
પાણીની જ્યારે વરાળ થવા લાગે, 2-5 મિનિટ આ પાણીને ઉકાળવા દો અને પછી આ પાણીને ઠંડુ પાડો અને આખો દિવસ જો આ પાણી પીવામાં આવે તો આ પાણી આપણને ખૂબ સારી રીતે મદદ કરનારું છે. આ પાણીના કયા કયા ગુણ છે તેની પણ વાત કરીએ. પાણી જ્યારે સારી રીતે ઉકળે છે ત્યારે તે લઘુ એટલે પચવામાં હળવું થઈ જાય છે. વર્તમાન સમયની અંદર એક સૌથી મહત્વનો પ્રશ્ન છે ને TDS, total dissolve salt. પાણીની અંદર હવે TDS નું પ્રમાણ ખૂબ વધવા ચાલ્યું છે. વર્તમાન સમયની અંદર નાની નાની ઉંમરના બાળકોમાં, યુવાનોમાં પણ કિડની રિલેટેડ સમસ્યાઓ ખૂબ વધી છે, કારણ કે આપણે જે કંઈ પાણી પીએ છીએ તે પાણીને સંસ્કારિત કરવાની વિધિ જે આપણા શાસ્ત્રોકાર આપણને આપી ગયા છે તે આપણે ભૂલી ગયા છે. જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ વારે વારે થઈ જતા હોય, જે કોઈ લોકોને એલર્જી સંબંધિત સમસ્યા હોય, ઓલ ઓવર કહીએ તો ENT ડિસઓર્ડરથી તમારે બચવું હોય, શ્વસન રોગ સંબંધિત બીમારીથી બચવું હોય, આવા લોકો તો આવું પાણી જ પીવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. આપણે જે કંઈ ભોજન ખાઈએ છીએ એ અંદર ગયા પછી બે જ વિકલ્પ તમારી પાસે હશે, યા તો પચશે યા તો સડશે. ત્રીજો એવો કોઈ વિકલ્પ નથી કે ન પચેલું ભોજન તમે કાઢીને ડસ્ટબિનમાં નાખી દો, આવો કોઈ વિકલ્પ નથી. જો તમે ઈચ્છતા હોય કે તમારી પાચન શક્તિ મજબૂત થાય તો આવી રીતે સારી રીતે ગરમ કરીને ઠંડેલું કરેલું પાણી જ પીવું જોઈએ. એ વાયુ સંબંધિત બીમારીમાંથી બચાવે છે, પિત્તને વધતા રોકે છે અને ખાસ કરીને કફ સંબંધિત બીમારીથી માંથી બચાવે છે. તમારી ઘરની અંદર 6 મહિનાથી મોટા, 14 વર્ષથી નાના જે બાળકો છે, આવા બાળકોને જ્યારે તે સ્કૂલે જાય છે ને તમે એ લોકોને બોટલમાં પાણી ભરીને આપો છો, આવા બાળકો માટે તો ખાસ ગરમ કરીને ઠંડુ કરેલું પાણી જ આપવું જોઈએ, કારણ કે એ બાળકોની અંદર કફની પ્રધાનતા વધારે હોય છે. ગરમ કરીને ઠંડુ કરેલું પાણી પણ 3 પ્રકારનું હોય છે. કયા કયા પ્રકાર છે અને કોણે કોણે એ પ્રકારવાળું પાણી પીવું જોઈએ તેની પણ થોડી વાત કરીએ. જ્યારે પણ તમને શરદી, ઉધરસ, તાવ, કફ જેવી બીમારી આવે, જ્યારે પણ તમને એવી કોઈ બીમારી આવે કે તે 8-10 દિવસ સુધી તમે તેમાંથી હેરાન થાવશો, ખાસ કરીને શરદી થાય, કફ થાય, ઉધરસ થાય, ફીવર થાય, ત્યારે કમસે કમ 50% બાળેલું પાણી જ પીવું જોઈએ. ઘણા લોકોને એમ થાય કે શરદી, ઉધરસ, કફ થાય એ મહિનાઓ સુધી સારા જ ન થાય. જ્યારે પણ તમને એવું લાગે કે આપણે સ્વસ્થ નથી ત્યારે કમસે કમ 50% બાળેલું પાણી એક અઠવાડિયા માટે જો પીવામાં આવે તો આ બીમારીમાંથી તમે તુરંત સાજા થઈ જાઓ છો. અને એ બીમારી પછીની જે કંઈ અવસ્થા છે, જેને જીર્ણ જ્વર કહેવામાં આવે છે, હાડકળતર કહેવામાં આવે છે, શરીરને તમે અડો તો તાવની અનુભૂતિ ના થાય, પરંતુ શરીરની અંદર તાવ હોય એવું લાગ્યા કરે, નાકમાંથી કફ ના નીકળે પરંતુ અહીંયા બધે કફ ભરાયેલો હોય તેવું લાગ્યા કરે. ઓલ ઓવર કહીએ તો જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારે અફર પહેલા નંબરનો નિયમ કમસે કમ 50% બાળેલું પાણી જ પીવું જોઈએ. જ્યારે કોઈ પણ વ્યક્તિને લાંબા સમયની બીમારી આવતી, ઉદાહરણ તરીકે કોઈને કિડની સંબંધિત બીમારી ચાલે છે, કોઈને હૃદયરોગનો હુમલો આવ્યો છે, 3 કે 4 મહિના સુધી મેડિસિન લેવાની છે, કોઈનું લીવર ફેલ થઈ ગયું છે તેના કારણે 3 કે 4 મહિના સુધી એને દવા લેવાની છે, ટીબી જેવી બીમારીઓ 6-6 મહિના સુધી જે લોકોને દવા લેતી હોય છે, આવા લોકોએ કમસે કમ 25% બાળેલું પાણી જ પીવું જોઈએ.
જ્યારે આપણે પાણીને સારી રીતે ઉકાળીએ છીએ ત્યારે એ પાણી પચવામાં ખૂબ લઘુ થઈ જાય છે અને એના કારણે આપણા શરીરના આંતરિક અંગો જે ક્ષતિ પામવાના હોય છે તે ક્ષતિ પામતા જો એને રોકવા હોય તો કમસે કમ 25% બાળેલું પાણી જ પીવું જોઈએ. જે કોઈ લોકો સ્વસ્થ છે, જે કોઈ લોકો બીમાર પડ્યા નથી, પરંતુ ભવિષ્યની બીમારીમાંથી આપણે બચવું હોય તો કમસે કમ પાણીને ઉકાળવું જોઈએ. પાણી જ્યારે ઉકળવાની શરૂઆત થાય એને 5 કે 10 મિનિટ ઉકળવા દેવું જોઈએ. ઠંડુ પડી જાય પછી આ જ પાણી પીવા માટે વાપરવું જોઈએ. આ ત્રણ પ્રકારમાંથી આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ તે નક્કી કરીને જો આપણે પાણી પીશું તો આ જ ગરમ પાણી આપને ઘણી રીતે આરોગ્ય પ્રદાન કરનારું સાબિત થતું હોય છે. જ્યારે તમે કોઈ પણ પાણીને ઉકાળો છો ત્યારે તેની લાઈફ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીની હોય છે, પછી એનો ઉપયોગ કરી શકાતો હોતો નથી. સવારે ઉઠીને તમારે દિવસ દરમિયાન પાણીની જેટલી રિક્વાયરમેન્ટ હોય એક તપેલામાં પાણી લો, એ પાણીને સારી રીતે ઉકાળી નાખો, પાણી ઠંડુ પડી જાય પછી જે પાણી પીવા માટે વાપરવું જોઈએ. ઘણા લોકો પાણીને ઉકાળે અને ગરમ ગરમ પાણી લાંબા સમય સુધી પીતા હોય છે, આ પણ આરોગ્ય માટે સારું નથી. ગરમ પાણી જે કંઈ સેવન કરવાનું છે એ અમુક કન્ડિશનમાં કરી શકાય. ઉદાહરણ તરીકે સવારે તમે ઉઠો છો ત્યારે ઉષાપન જરૂર કરી શકાય, તેમાં ગરમ ગરમ પાણી તમે પી શકો છો. ભોજન લીધા પછી ચાના અડધો કપ જેટલું ગરમ ગરમ પાણી પીવામાં આવે તો તે અગ્નિ પ્રદીપ્ત કરનારું છે, લીધેલું ભોજન પચાવનારું છે. તો જમ્યા પછી માત્ર 20 થી 25 ml જેટલું ગરમ ગરમ પાણી તમે પી શકો. રાત્રે સૂતા પહેલા થોડું હુંફાળું પાણી, થોડું ગરમ પાણી આપણે પી શકો, પરંતુ આખો દિવસ ગરમ ગરમ પાણી પીયા કરવું આપણા આરોગ્ય માટે જરા પણ સારું નથી. આપણે જે કંઈ ભૌગોલિક પરિસ્થિતિમાં રહીએ છીએ તેમાં પિત્ત પ્રધાનતા વધારે છે અને એના કારણે એ પાણી આપણા શરીર અંદર પિત્તને વધારે છે. તો કેવું પાણી પીવાનું છે? ઉકાળીને ઠંડુ કરેલું, નહીં કે ગરમ ગરમ પાણી પીવાનું છે. સવારના સમયમાં કફ વધારે હોય છે, બપોરના સમયમાં પિત્ત વધારે હોય છે અને રાત્રિના સમય દરમિયાન વાયુ વધારે હોય છે. તો જે લોકો દિવસ દરમિયાન આખો દિવસ ગરમ પાણી પીયા કરશે તો બપોરના સમયમાં તો પિત્ત વધારે હશે અને એના કારણે પિત્ત સંબંધિત સમસ્યાઓનો એ લોકો શિકાર બનતા હોય છે. તો સૂર્યોદયથી સૂર્યાસ્ત દરમિયાન જે કંઈ પાણી પીવાનું છે એ ગરમ કરીને ઠંડુ કરેલું પીવાનું છે, ગરમ ગરમ પાણી નથી પીવાનું. પરંતુ રાત્રે જે કંઈ પાણી પીવાનું છે એ ગરમ કરીને હુંફાળું પાણી જે કોઈ એવું પીવાનું છે. એ પાણીને તમે સારી રીતે ઉકાળો, પાણી ખૂબ સારી રીતે ઉકળી જાય પછી હુંફાળું થાય એટલું જ એને ઠંડુ થવા દો, વધારે ઠંડુ નથી કરવાનું. અને ગરમ ગરમ પાણી, હુંફાળું ગરમ પાણી જો પીવામાં આવે તો વાયુ સંબંધિત સમસ્યાથી આપણને બચાવે. જે લોકો રાત્રે ઉઠીને પાણી પીવાની જે કોઈ લોકોને આદત હોય એવા લોકોએ જે કંઈ પાણી પીવું હોય તો પાણીને સારી રીતે ઉકાળો, એ પાણી હુંફાળું રહે ત્યારે તેને થર્મસમાં ભરી દો. એ હુંફાળું પાણી જો રાતે દરમિયાન પીવામાં આવે તો તે આપણા શરીરની અંદર વાયુનું અનુલોમન કરે છે, વાયુને શાંત કરે છે. ઓલ ઓવર કહીએ તો સૂર્યોદયથી સૂર્યાસ્ત દરમિયાન જે કંઈ આપણે પાણી પીવાનું છે એ ગરમ કરીને ઠંડુ કરેલું પાણી પીવાનું છે. તે પાણીનું આયુષ્ય સૂર્યોદયથી સૂર્યાસ્ત છે. પાણી વધ્યું છે આપણે પીયા કરશું આવું નથી કરવાનું. પાણી બચે તો એને ફેંકી દો, પરંતુ એટલું જ પાણી બનાવો કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ચાલે.
તમને લાગે કે પાણી ઘટી ગયું છે તો ફરી નવું નહીં બનાવતો તો ચાલશે, પરંતુ એટલું જ પાણી બનાવ કે સૂર્યોદય સૂર્યાસ્ત સુધી એ ચાલે. આ રાત્રે તમને એવું લાગે કે 2 કે 3 ગ્લાસ પાણીની આવશ્યકતા છે તો તે પાણીને સારી રીતે ગરમ કરો, હુંફાળું થાય તેટલું જ એને ઠંડુ થવા દો અને થર્મસમાં ભરી લો. એવી રીતે એનો પીવાનો આગ્રહ રાખો. આપણા શાસ્ત્રોકાર કહે છે કે જે કંઈ વહેતું પાણી છે તે ખૂબ ગુરુ હોય છે, તેમાં મોટા પ્રમાણમાં મિનરલ રહેલા હોય છે અને આ પાણી જો સારી રીતે નહીં પચી શકે તો તમારા શરીરની અંદર એ સાંધાના દુખાવા 100% લાવશે. એને તો ખબર નથી કે નર્મદાનું પાણી હવે સૌરાષ્ટ્રમાં પહોંચી જશે, કચ્છમાં પહોંચી જશે, કે 100% સારું છે પાણી પહોંચી ગયું, લોકોને મીઠું પાણી પીવા માટે મળતું રહ્યું. પરંતુ એ પાણીને પચાવવા માટેની એક વિધિ હોય છે જે આપણે જરૂર કરવી જોઈએ. કારણ કે આપણને એમ થાય આપણા વડવાઓ તો વહેતું પાણી પીતા હતા, આપણા વડવાઓ તો આ પાણી પીતા જ હતા, પરંતુ એમને તો કોઈ પણ પ્રોબ્લેમ ન થતી હતી. કારણ કે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર આજથી 30-35 વર્ષ પહેલા ખેતી પ્રધાન લોકો હતા, ખૂબ શ્રમ કરતા હતા. વર્તમાન સમયની અંદર આપણા વડીલો, આપણા પૂર્વજો જેટલો શ્રમ કરતા હતા તેના 10મા ભાગનો શ્રમ પણ આપણા જીવનમાં રહ્યો નથી. અને એ લોકો આ પાણી ન પીતા હતા. એ લોકો તો એમના વિસ્તારની અંદર કૂવામાં, વાવમાં, તળાવમાં જે કંઈ પાણીના માધ્યમો હતા તે જ પાણી તો લોકો પીતા હતા. હવે આપણે રહીએ છીએ કચ્છમાં, રહીએ છીએ સૌરાષ્ટ્રમાં અને પાણી છેક મધ્યપ્રદેશનું આપણા સુધી પહોંચી ગયું, પાણી છેક નર્મદાનું આપણા સુધી પહોંચી ગયું. 700-800 કિલોમીટરનું અંતર કાપીને જે કંઈ આપણે પાણી લઈએ છીએ તે પાણી સંસ્કારિત કર્યા વગર, શોધન કર્યા વગર આપણું શરીર તે પાણીને પચાવી નહીં શકે ને આપણે લયા કરશું તો સાંધાના દુખાવા 100% વધવાના છે. આ વિધાન હજારો વર્ષ પહેલા આપણા પૂર્વજો, આપણા ઋષિ મુનિઓ કહી ગયા, જે અત્યારે આપણને જોવા મળે છે. તો એ પાણી નથી પીવાનું એવું નથી કહેતા, પરંતુ તે પાણી સારી રીતે પચી શકે તેવી રીતે તે પાણીને સંસ્કારિત કરીએ. ગરમ પાણી આપણા માટે સારું છે, પરંતુ કયા સમયે ગરમ પાણી આપણા માટે સારું છે તે સમજી વિચારીને આપણે ગરમ પાણીનું સેવન કરીશું તો જ આ પાણી આપણને આરોગ્ય પ્રદાન કરનારું બનશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.